છેવાડાના ગામ સુધી પ્રાથમિક સુવિધાઓ આપવામાં રાજ્ય સરકાર સદંતર નિષ્ફળ નીવડી છે. આ દ્રશ્યો તેમનો પુરાવો છે. Chhotaudepur ના કુકરદામાં રહેતા લોકો હજુ પણ રસ્તાઓથી વંચિત છે. બિસ્માર રોડના કારણે અહીંના સ્થાનિકોને નથી મળતી પૂરતી સુવિધા, આરોગ્યની સુવિધાઓ. ઝીરો રોડ કનેક્ટિવિટી હોવાથી ઇમરજન્સી સમયે એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ગામમાં નથી આવતી. ક્યારેક તો ઇમરજન્સીમાં દર્દીને સારવાર માટે હોસ્પિટલ સુધી લઈ જવા ખાટલાનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. તો રસ્તાના અભાવે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા પણ ન મળતી હોવાથી વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર ગંભીર અસર પહોંચી રહી છે. કુકરદાના ગ્રામજનોને જિલ્લા મથક કે અન્ય ક્યાંય જવા માટે અમુક કિલોમીટર સુધી તો ચાલીને જવું પડે છે. ગ્રામજનોનો આરોપ છે કે નેતાઓ માત્ર ચૂંટણી સમયે મત મેળવવા દર વર્ષે રોડ બનાવવાના ઠાલા વચનો આપે છે, જો કે ચૂંટણી જતા નેતાઓ વાયદા ભૂલી જાય છે.
દુખાવો થયો હતો એટલે અમારે દવાખાને લઈ જવા એવો રસ્તાનો ઠેકાણો નહોતો. એની માટે અમે ઘેર ડિલિવરી કરવા માટે અમે આખી રાત નાઇટ રાખીને બેસી રહ્યા હતા, આખા પરિવાર ફળિયાના હાથીને. પણ ડિલિવરી નહીં થઈ એની માટે અમે સવારમાં પ્રાઇવેટ ગાડી મંગાવીને રોડ સુધી પહોંચાડી હતી. ચાર કિલોમીટર જેવું અમારે પ્રાઇવેટ ગાડીને લઈ જવું પડી. પછી અમે લસમે લઈ ગયા હતા અમે.
વરસાદ જ્યારે ચાલુ થઈ જાય ત્યારે વરસાદ ચાલુ હોય તો છોકરું ઘરથી નિશાળે નથી જઈ શકતું. વરસાદ બંધ હોય તો નિશાળે જાય છે. નિશાળે જાય ને વરસાદ ચાલુ થાય તો અમારે છોકરો સામે પાછું જોવું પડે છે કે છોકરું કેવી રીતે આવશે, છોકરોને પાછા ઉચકીને કોતીડું ઉતારવું પડે એવી હાલત અમારે છે. એટલે વારંવાર અમે રજૂઆત કરીએ છીએ.
અમે પણ સ્ટાફને સૂચના આપી છે કે એમનું જે એક્સપેક્ટેડ ડેટ ઓફ ડિલિવરી હોય એના પહેલાં પણ એમની વિઝિટ કરવાની છે. અને હવે હકીકતમાં રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટનું આ કામ હોય, વહેલી તકે રોડ બને એવી અમારી ઈચ્છા છે, તાકી કોઈ બીજા પ્રસૂતિવાળાને તકલીફ ના થાય.